હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ HDV લાઈફમાં. અને તમને પાછળ, મારી પાછળ જે નદી દેખાય છે એ કઈ છે તમને ખબર છે? એ ગોમતી નદી છે. અને એ જે જગ્યાએ આપણે ઊભા છે ને એ ગોમતી ઘાટ છે. તમને આખા ગોમતી ઘાટમાં અહીંયા બધે જ નાના નાના બધા મંદિર છે અને જે છેલ્લું મંદિર છે ને એ સંગમ નારાયણ મંદિર છે, લાસ્ટ, કે જ્યાં ગોમતી નદી દરિયામાં ભળી જાય છે. અને ગોમતી નદીમાં પગ પલાળ્યા વગર દ્વારકાધીશના દર્શન અધૂરા છે. તો દોસ્તો, પહેલા ગોમતી નદીમાં પગ ધોઈ અને પછી દ્વારકાધીશના દર્શન કરવા જવું જોઈએ. અને મિત્રો, ગોમતી ઘાટ પરથી જ તમને દ્વારકાધીશની ધજા દેખાય છે. તો મારી સાથે બધા બોલો જય દ્વારકાધીશ અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, તમને અમારી આ વિડીયો ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ તો અવશ્ય લખજો. અને જીવનમાં એકવાર દ્વારકા તો જરૂરથી પધારજો. આ છે અમારા હાર્વિશભાઈ કે જે સૂર્યનારાયણને જળ ચડાવી રહ્યા છે. એટલું ભક્તિમય વાતાવરણ છે અને
ચાલો આપણે પણ આવા પવિત્ર સ્થાન પર આવ્યા હોય અને ગોમતી ઘાટનું પવિત્ર જળ, સામે સૂર્યનારાયણ ઊભા હોય તો આપણે એમને ચડાવી દઈએ.
ખરેખર આપણે બહુ નસીબદાર છે કે આપણી ભૂમિ પર krishna ભગવાન આવ્યા છે અને રહ્યા છે અને આપણી ભૂમિને પવિત્ર કરી છે. અને મિત્રો, જો સામે જે દેખાય છે ને એ સુદામા બ્રિજ છે, સુદામા સેતુ.
દોસ્તો, આ વિડીયોમાં દર્શનાએ તમને ઘણી બધી ઇન્ફોર્મેશન આપી દીધી છે, પરંતુ દોસ્તો અહીંયાના ઘણા બધા એવા રહસ્યો છે, તો ચાલો હવે એ બધા રહસ્યો હું તમને જણાવી દઉં છું. આ ગોમતી ઘાટ ઉપર તમે આવશો તો તમને ઘણા બધા મંદિરો તમને જોવા મળવાના છે. ખૂબ જ સુંદર એવી દ્વારિકાધીશની મૂર્તિ તમને લોકોને અહીંયા ઘાટ ઉપર જોવા મળી રહી છે. આ ગોમતી ઘાટના ગોમતી નદીની પાણીની વાત કરીએ તો એનું જે લેવલ જે છે દોસ્તો, હંમેશા અહીંયા તમને લોકોને અલગ જ જોવા મળવાનું છે. સવારે અલગ હશે એનું લેવલ, બપોરે અલગ હશે અને રાત્રિના સમયે પણ અહીંયાનું લેવલ અલગ જ જોવા મળવાનું છે. એની પાછળનું રીઝન એ છે કે અર્થ અને મૂન બંને વચ્ચેની ગ્રેવિટી, એટલે કે ચંદ્ર અને પૃથ્વી બંને વચ્ચેની જે ગ્રેવિટી જે છે એના કારણે આનું લેવલ જે છે સમુદ્રનું એ પ્લસ માઇનસ થયા કરતું હોય છે. એના કારણે આનું જે લેવલ જે છે નદીનું એ પણ પ્લસ માઇનસ થયા કરતું હોય છે. જો તમે સાયન્સ ભણેલા હશો તો તમને આ વસ્તુની જલ્દી આઈડિયા આવી જશે.
હવે તમને સામે એક બ્રિજ જોવા મળી રહ્યો છે, એનું નામ છે સુદામા સેતુ, એટલે કે સુદામા બ્રિજ. મોરબીના બ્રિજ તૂટી જવાની ઘટના પછી આ બ્રિજને પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. આ બ્રિજને ક્રોસ કરીને તમે સામેની બાજુ જશો ત્યાં તમને જોવા મળવાના છે પાંડવોના 5 કુવા, અને આનું કંઈક અલગ જ રહસ્ય છે. કારણ કે દોસ્તો, આજે પાંડવોના 5 કુવા જે છે એની અંદર પાણી જે હોય છે એ મીઠું પાણી હોય છે એવું કહેવામાં આવે છે. સામે તમે જોઈ રહ્યા છો આખે આખો એરિયા, આ નદીને તમે ક્રોસ કરીને સામેની બાજુ જશો તો તમને એ પાંચે પાંચ કુવા તમને જોવા મળવાના છે. કહેવાય છે કે દુર્વાસા ઋષિના શ્રાપના કારણે આ દ્વારિકા નગરીની 19થી 20 કિલોમીટરના અંતરમાં કોઈ પણ જગ્યાએ તમે ખાડો ખોદો તો પણ ત્યાંથી તમને પીવાલાયક મીઠું પાણી મળતું નથી, પરંતુ આ જે 5 કુવા જે છે એની અંદરથી તમને લોકોને મીઠું પાણી મળતું હોય છે. હવે દોસ્તો, તમને લોકોને સામે જોવા મળી રહ્યું છે પવિત્ર સ્થળ કે જે જગ્યાએ સમુદ્ર અને ગોમતી નદીનું સંગમ થઈ રહ્યું છે. સામે તમને આ મંદિર જોવા મળી રહ્યું છે, એનું નામ છે શ્રી સંગમ નારાયણ મંદિર. કહેવાય છે કે 5000 વર્ષ થયા પછી પણ ગોમતીને કૃષ્ણ ભગવાન આ જગ્યાએ જ મળવા આવે છે. ગોમતીએ કહ્યું હતું કૃષ્ણ ભગવાનને કે તમે સવારે ભક્તોને મળવા દ્વારિકા આવો છો અને રાત્રિના સમયે બેટ દ્વારકા જતા રહો છો, તો મારી માટે ટાઈમ તમે ક્યારે કાઢશો? ત્યારે કૃષ્ણ ભગવાને વચન આપ્યું હતું કે આપણે આ ઘાટ ઉપર જ મળીશું. ત્યારે ગોમતીએ કહ્યું હતું કે તમે સવારે વહેલા આવશો એના પહેલા જ હું અહીંયા આવીને ઊભી રહી જઈશ. આમ 5000 વર્ષથી આ ઘાટ ઉપર આ સંગમમાં તમને જોવા મળી રહ્યું છે કે ગોમતી નદી સવારે વહેલા અહીંયા આવી જાય છે અને દરિયાના સ્વરૂપે, દરિયાના મોજાના સ્વરૂપે કૃષ્ણ ભગવાન જે છે એ ગોમતીને મળવા આવે છે અને મળીને ગોમતી નદી જે છે સવારે ખડખડ ખડખડ કરતી રિટર્ન પાછી આવતી હોય છે. આમ આ બધા રહસ્યોના કારણે આ સ્થળ જે છે એ પવિત્ર માનવામાં આવે છે. એના કારણે આ ઘાટ ઉપર આ સંગમે ભાવિ ભક્તો પવિત્ર સ્નાન કરે છે અને પોતાના માથા ઉપર આ પાણીને ચડાવે છે, પછી જ દર્શન માટે દ્વારિકાધીશના મંદિરમાં જાય છે. દોસ્તો, સામે તમને ખૂબ જ સુંદર એવો નજારો જોવા મળી રહ્યો છે અને ઘણા ભાવિ ભક્તો અહીંયા આવીને માછલીને લોટ પણ ખવડાવતા હોય છે. અત્યારે નદીનું જે લેવલ જે છે એ તમે જોઈ રહ્યા છો, માપનું લેવલ છે. તમે ક્રોસ કરીને સામેની બાજુ પણ જઈ શકો છો, જ્યાં 5 કુવા જે છે પાંડવોના એ પણ તમે જોવા જવું હોય તો તમે અહીંયાથી જઈ શકો છો. ધીમે ધીમે સાંજનો જેમ સમય થશે એમ આ પાણીનું લેવલ જે છે એ વધતું જશે. હવે સામે તમને લોકોને ઊંટ જોવા મળી રહ્યો છે. ઘણા બાળકો એની પર બેસીને એન્જોય પણ કરી રહ્યા છે. તમને અહીંયા જો કેમલ રાઇડ્સ કરવી હોય તો એ પણ અહીંયા તમને અવેલેબલ થઈ જશે. તો જ્યારે પણ દ્વારકા આવો તો આ જગ્યા પર જરૂરથી આવજો.
ગોમતી ઘાટ પર આવીને મને એક ભજન યાદ આવ્યું છે. અને મિત્રો, આ ગોમતીના ભક્તિમય વાતાવરણ જોઈને એક જ ગીત ગાવાનું મન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. ચરણો પખાડે જ્યાં સાગર સંગીત, ખળખળતા ગોમતીના મીઠા છે નીર. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. જય દ્વારકાધીશ.
દ્વારકાની ઘણી બધી આપણે વિડીયો બનાવેલી છે, તમારે જો જોવી હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક તમને મળી જશે.
તમને અમારી આ વિડીયો ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ તો અવશ્ય લખજો અને જીવનમાં એકવાર દ્વારકા તો જરૂરથી પધારજો.